ફ્રેન્ડ્સ, આપણા ઘરે બહુ શાક દાળ પડી રહે છે ને, સવારનું સાંજનું, તો મારી recipe બનાવો, એકદમ tassty અને મજેદાર recipe. Hello friends, welcome back to my channel Vaghela's Khana Khazana. તો આજે આપણે વધેલા શાકથી એકદમ tassty recipe તૈયાર કરવાના છે. તો જોઈએ કેવી રીતે બને છે. તો મારા ઘરે બપોરનું શાક પડેલું જ હતું, જે સાંજે કોઈને ખાવાનું મન નહોતું, તો મેં એ શાકને મિક્સરમાં પીસી લીધું, થોડું પાણી નાખીને એકદમ પેસ્ટ જેવું બનાવી લીધું છે. પછી તેની અંદર મેં થોડો ઘઉંનો લોટ, થોડો ચોખાનો લોટ, એક વાટકી જેટલો બેસન લીધો છે. તમે ખાલી ઘઉંનો લોટ પણ લઈ શકો છો. તેની અંદર મેં સ્વાદ મુજબ નમક નાખ્યું છે. મીઠું આપણે શાકમાં તો હોય જ છે, એટલે લોટ જેટલું જ નાખવાનું. અને તેની અંદર થોડું મેં અજમો નાખ્યો છે. હાથથી ક્રશ કરી અને અજમાને નાખી દેવો. થોડો લીંબુનો રસ નાખ્યો છે. મેં આની અંદર મોણ માટે તેલ પણ નથી નાખ્યું, કારણ કે આપણા શાકમાં તેલ પણ હોય જ છે. બસ તેને સારી રીતે મિક્સ કરી, જે આપણે bachela saakni પેસ્ટ બનાવી હતી તેને જ એડ કરીને મિક્સ કરી કરીને આપણે લોટ બાંધી દેવાનો છે. આની અંદર આપણે પાણીની પણ જરૂર નહીં પડે, આ પેસ્ટથી લોટ બંધાઈ જશે. જો તમારા ઘરે દાળ બચી હોય કે ગમે તે શાક બચ્યું હોય તેનાથી પણ તમે આ બનાવી શકો છો. તો બસ આપણો લોટ તૈયાર થઈ ગયો છે, બંધાઈ ગયો છે એકદમ સરસ. તો તેને આપણે bhakhri બનાવી લઈએ. હું બતાવું છું એ જ રીતે બનાવજો. તો આપણી બધી જ bhakhri બનાવીને તૈયાર થઈ ગઈ છે. પછી તેને આપણે એક તવો ગરમ કરીને બધી ભાખરીને સારી રીતે શેકી લઈશું. મેં અહીંયા તેલ વાપર્યું છે, તમે બીજી કોઈ પણ વસ્તુ વાપરી શકો છો, ઘી, બટર અથવા તો નાખ્યા વગર પણ તમે bhakhri બનાવી શકો છો. એકદમ સરસ bhakhri બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવી લઈએ બધી જ bhakhri. તમે જોઈ શકો છો આપણી બધી જ bhakhri તૈયાર થઈ ગઈ છે. આપણે bhakhri સાથે એક બીજી recipe પણ બનાવીશું આ જ લોટથી puri, એ પણ એકદમ tassty અને એકદમ ક્રન્ચી તૈયાર થાય છે, ફૂલી ફૂલીને દડા જેવી. તો bhakhri તૈયાર થઈ ગઈ છે. મેં એની ઉપર થોડું બટર નાખ્યું છે. હવે આપણે puri પણ બનાવી લઈએ. તો તેલ લગાવી પાટલી પર મેં પૂરીને વણી લીધી છે મોટા આકારમાં. પછી એક આવું ઢાંકણ લઈ તેને તેની પર મૂકી વણેલી રોટલી પર અને ગોળ ગોળ આકારની puri બનાવી લઈશું.
આ એકદમ સહેલી રીત છે, ફટાફટ puri બનીને તૈયાર થઈ જશે. પછી આપણે એક કડાઈમાં તેલ ગરમ કરી અને પૂરીને તળી લઈશું. આ puri ફૂલી ફૂલીને દડા જેવી અને રંગે એકદમ મસ્ત દેખાય છે અને આ puri ચા સાથે મળી જાય તો ખાવાની મજા જ આવી જાય છે. તો તમે જોઈ શકો છો, એકદમ પ્યારી પ્યારી આપણી puri તળાઈ રહી છે અને તેનો કલર કેટલો સુંદર દેખાઈ રહ્યો છે. તો બસ આપણી puri પણ તૈયાર થઈ ગઈ છે. તો બચેલું શાક નાખી દીધા કરતાં તમે પણ આ જ રીતે બનાવો અને ખાઓ bhakhri અને puri. બાળકો પણ મોજથી ખાશે, કોઈ પણ સબ્જી બચી હોય તેનાથી બનશે. જો તમને મારા bachela saak ni recipe પસંદ આવી હોય, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને આ recipe કેવી લાગી. તો તમે પણ મજા માણો. Thank you. Please subscribe.